નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે કબીર સાહેબ કહે છે કે કબીર હાય ગરીબ કી કબહુ ન ખાલી જાય, મુવા ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય. તો અને વાત પણ સાચી છે કે જે લોખંડ ચામડાને કાપે છે, જે લોખંડ ઢોરને કાપે છે, અને એ જ ઢોરનું ચામડું જ્યારે ધમણ થાય છે ત્યારે લોખંડને પણ ઓગાળી દે છે. તો હાય ક્યારે લાગે છે? આપણે જોઈએ છે કે આપણા ઘરમાં સુખ શાંતિ નથી, આપણા ઘરમાં દુઃખ જ છે, આપણે સવળું કામ કરીએ તો અવળું કામ પડે છે, અને આપણે મંદિરો મંદિરો ભટકી રહ્યા છીએ, ભુવા ભોપારા, તાંત્રિકો, મેલી વિદ્યાઓવાળા, દોરા ધાગા, બાધાઓ, આખડી, આ બધું જ આપણે કરીએ છીએ, એમ છતાં આપણને શાંતિ મળતી નથી. તો આપણા ઘરમાં દુઃખનું કારણ શું? આપણા ઘરમાં અવળું પડવાનું કારણ શું? તો આજે આપણે જોઈએ છીએ કે આ જગતમાં ઘણા જ લોકો દુઃખી છે અને જે મહેનત કરવા છતાં પણ સુખથી રહી શકતા નથી, અને જે લોકો સવળું કામ કરતા હોય છે તો પણ બધું જ અવળું પડતું હોય છે, અવળું જ કામ થતું હોય છે. જેના ઘરમાં કે જેના ધંધામાં બરકત રહેતી નથી, જેના કુટુંબ પરિવારમાં સુખ શાંતિ રહેતી નથી, અને આવા લોકો ભુવા ભોપારા પાસે, તાંત્રિકો પાસે, કામણ ટુમણવાળા પાસે, જ્યોતિષી પાછળ દોડતા હોય છે, દોરા ધાગા, તાવીજ કે બાધાઓ લેતા હોય છે અને ગમે ત્યાં ભટકાતા હોય છે. તો આનું કારણ શું? તો માની લો કે તમે કોઈને ગાળ દીધી જ નથી, કે તમે કોઈનું અપમાન કર્યું કે તમે કોઈને ગાળ દીધી, તો પછી સામેવાળો તમને ગાળ દેવાનો જ છે અને સામેવાળો તમારું અપમાન પણ કરવાનો જ છે. તો પ્રકૃતિનો નિયમ છે કે તમે જેવું આપો એવું તમને પાછું મળે. એટલે કે જો તમે સકારાત્મક જીવન જીવતા હોય અને તમે કોઈ દિવસ કોઈ માણસને નડ્યા જ ન હોય, કોઈનું ખરાબ કર્યું જ ન હોય, કોઈ ગરીબની હાય લીધી જ ન હોય, કોઈની આંતરડી બાળી ન હોય, કોઈના ઘરમાં આગ ચોંપી જ ના હોય અને કોઈની સાથે દગા પ્રપંચ છલ કપટ કર્યું જ ના હોય, તો એ જ તમારી સકારાત્મક ઉર્જા તમને સુખી જીવન જીવાડશે. ઠીક છે, કદાચ તમારી પાસે ધન સંપત્તિ ઓછી હશે, ભલે તમે સાદું જીવન જીવતા હશો, પરંતુ તમે વગર દુઃખે તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં હોય. તમે એક બાજરીનો રોટલો અને ચટણી ભલે ખાતા હશો, પરંતુ એ પણ તમારું પરિવાર, તમારું કુટુંબ, તમારી ફેમિલી સુખ શાંતિથી સંપીને અને પ્રેમથી ખાતા હશો. મતલબ સંપત્તિ એ સુખ નથી. ઘરમાં શાંતિ કેટલી છે, પરિવારમાં સુખ શાંતિ કેટલી છે, પરિવારનો સ્વભાવ કેવો છે, તમારા ઘરમાં તમે કેવી રીતે હળીમળીને રહેશો. સંપત્તિ હોય પણ બાપ આમ બેઠો હોય અને છોકરો આમ બેઠો હોય, બાપની સાઈડ છોકરો કાપતો હોય અને છોકરાની સાઈડ બાપ કાપતી હોય, સાસુની સાઈડ વહુ કાપતી હોય અને વહુની સાઈડ નણંદ કાપતી હોય, તો આને સુખ શાંતિ ના કહેવાય, આને દખલગીરી કહેવાય. તો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની દખલગીરી ન હોય, ભલે થોડામાંથી થોડું, પરંતુ તમે સુખ શાંતિથી રહેતા હોય, તમારી પત્ની તમારું માનતી હોય, તમારા મા બાપ તમારું માનતા હોય, તમારા દીકરાઓ તમારું માનતા હોય, અને બધા લોકો રાત્રે ભેગા મળીને જમ્યા પછી ભેગા મળીને સુખ શાંતિથી કલાક બે કલાક માટે ભેગા મળીને બેસતા હોય, ભેગા મળીને ચર્ચાઓ કરતા હોય, એકબીજાનું સુખ દુઃખની વાત પૂછતા હોય, તમારે આ શું થયું, તમારે આ શું થયું, કાલે શું કરવાનું છે, કંઈક ઘરમાં પ્રસંગ આવી ગયો તો પછી વિચાર કરે કે આપણો પ્રસંગ આવ્યો અને કેવી રીતે આ પ્રસંગ આટોપવો, શું કરવું, શું ના કરવું, આવી બધી ચર્ચાઓ જે ઘરમાં થતી હોય, ભલે જીવન સાદું હોય, એમની જોડે સંપત્તિ ના હોય, પરંતુ ભેગા જે બેસે અને ભેગા બેસીને એકબીજાને જે દિલની ખોલીને વાત કરે એનું નામ સુખ, એનું નામ સંપત્તિ, અને એ જ મહાન સંપત્તિ છે અને એ જ સાચું સુખ છે. તો તમારા બધા જ કામ સુખ શાંતિથી થઈ જવાના. તમારા ઘરમાં પણ સુખ શાંતિ અને પરિવાર આનંદથી રહેવાનો અને તમને કોઈ જ પ્રકારના ઘરમાં નડતર કે દુઃખ નહીં હોય, કેમ કે તમારા માથે કોઈની હાય જ નથી, તમે કોઈને નડ્યા જ નથી. અને હાયમાં એટલી તાકાત છે, જેમ લોખંડના સરાથી ઢોરને ચીરે છે, લોખંડનો સરો ઢોરને કાપી શકે છે, લોખંડનો સરો ઢોરને ચીરી શકે છે. તો ચીરવામાં આવે છે, ઢોરને મારવામાં આવે છે, તો લોખંડનો સરો એટલે અહંકાર, અન્યાય. કારણ કે અહંકાર અને અન્યાય આ બંને લોખંડના સરા જેવા જ હોય છે. કેમ કે તમે કોઈની હાય તમને ક્યારે લાગે? જો તમારી અંદર અહંકાર રૂપી સરો પડ્યો હોય અને એ અહંકાર એ જ અન્યાય કરાવે. અહંકાર સરો છે અને અન્યાય સરાની ધાર છે. અન્યાય કાપે છે, પણ અન્યાય ધાર વગર તો કોઈ વસ્તુ કપાતી નથી. ધાર માટે તમારે લોખંડની જરૂર પડે કાપવા માટે. તો લોખંડ એ અહંકાર છે અને એની ધાર છે એ અન્યાય છે, એની ધાર છે એ ક્રોધ છે. અને આ જે ધાર મળે છે ત્યારે જ ખોટું કર્મ થાય છે. તો કારણ કે બંને લોખંડના સરા જેવા જ હોય છે, તો કોઈનું ખરાબ કરતા વાર કરતા નથી. પરંતુ જે લોખંડનો સરો જાનવરોના ઢોર ઉપર ચાલે છે અને એ જ ઢોરનું ચામડું જ્યારે ધમણ બનીને લુહારની ભઠ્ઠીમાં આવે છે, ત્યારે એ જ ચામડાની ધમણથી તમે જુઓ લોખંડને પણ ભસ્મ કરી દેશે. એવી જ રીતે ગરીબની હાય તો મુવા ઢોરના ચામડા જેવી છે. કેમ કે હાયની અગ્નિ જ્યારે તમારા અંદર પ્રગટ થાય છે ત્યારે તમારા પૂરા જીવનને બરબાદ કરી દેશે. અને એ જ હાય કોઈ દેવીનું રૂપ લઈને તમારે ત્યાં ન્યાય માગવા આવે છે અને તમારો ઘમંડ ઉતારી દેશે. આપણે કહીએ છીએ કે કોઈ ભુવાએ કહે છે કે તમને ઝાપડી નડે છે, કોઈ મેલડી નડે છે, કોઈ શિકોતર નડે છે, કોઈ હા નડે છે, કોઈ ના નડે છે. તો એ તમારા ત્યાં આવ્યું કેમ? પહેલાં પોતે નક્કી કરો કે આ વસ્તુ મારા ઘરે કેમ કેમ આવી, આનું કારણ શું, મેં કંઈક કર્યું છે તો જ આ વસ્તુ મારા ત્યાં આવી હશે. પરંતુ આપણે તો એ જોતા જ નથી. હા, કે આપણી પાસે અહંકાર રૂપી લોખંડ છે અને અન્યાય રૂપી એની ધાર છે, એટલે ગમે ત્યારે આપણે કોઈનું ખરાબ કરી દઈએ છીએ. અને જ્યારે આપણે ખરાબ કરીએ, જ્યારે એને ટસકો મારીએ, જ્યારે એની હાય લઈએ, એ ટાઈમે આપણને ભાન હોતું નથી કે હું શું કરી રહ્યો છું, આનું પરિણામ શું આવશે, મારે ક્યારે ભોગવવું પડશે, શું ભોગવવું પડશે, આનું શું થશે. કારણ કે તમારી પાસે અહંકારનું હથિયાર છે, અન્યાયનું હથિયાર છે, છલ કપટ દગા પ્રપંચનું હથિયાર છે, તમે બધું જ કરી શકો. પરંતુ સામેવાળો માણસ ક્યાંય પહોંચી શકે નહીં, તમને પહોંચી શકવાની એની તાકાત જ નથી, તો એ શું કરશે? આપણે માને કે ઋષિ મુનિઓ શ્રાપ આપતા હતા, તો એ ગરીબ, એ ઋષિ મુનિઓ એ જ જે આપણે ગરીબ માણસો કહીએ છીએ, એમની જેની આંતરડી બળે છે એ જ ઋષિ મુનિ. અને એની આંતરડી બળે ને એની નાભીમાંથી જે શબ્દો નીકળે કે તારું આમ થશે, તારું તેમ થશે, તારું તેમ થશે, તારું તેમ થશે, અને એ શબ્દો એ જ હાય, એ શબ્દો એ જ શ્રાપ. અને જે શબ્દો નીકળે અને એ શબ્દો એ કોને ભળાવે? દેવી દેવીને, દેવી દેવતાને, મતલબ પ્રકૃતિને. તો પ્રકૃતિનો એક નિયમ છે, પ્રકૃતિ ન્યાય આપ્યા વગર રહેતી નથી. પ્રકૃતિને તમે જેવું આપો એવું જ પ્રકૃતિ તમને સામે આપી દેશે. તો એને પ્રકૃતિને આપ્યું, તમે મને ગાળ દીધી તો તમારે મારી ગાળ ખાવી જ પડશે, છૂટકો જ નથી. તમે મારું અપમાન કર્યું તો હું તમારું અપમાન કરવાનો જ છું. તો કહેવાનો મતલબ શું છે, પ્રકૃતિ, આ બધા પ્રકૃતિના નિયમ છે. અને માણસો, આપણે જે માણસો દોડી રહ્યા છે એ પોતે વિચાર કરતા નથી કે ભાઈ આ વસ્તુ મારા ઘરમાં કેમ આવી, મારા ઘરમાં ભૂવો કેમ બોલાવવો પડ્યો, મારે દોરા ધાગા કેમ કરવા પડ્યા, મારે બાધાઓ કેમ રાખવી પડી, આનું રહસ્ય શું, આનું કારણ શું? પણ આપણે ક્યાં એવો ટાઈમ છે, કરવા ટાઈમે કરી દઈએ છીએ, પછી આપણે જોતા નથી, બીજ વાવી દઈએ છીએ પહેલાં, પણ ખબર નથી કે આ બાવળિયાનું બીજ છે, આ બોરડીનું બીજ છે, આ કંથેરનું બીજ છે, આ કંથેરનું ઝાડું છે, ના વવાય ભાઈ. અહીં આંબો વવાય, અહીં ગુલાબનો છોડ વવાય, અહીં બારમાસી વવાય.
બારમાસીનો આંબાનો ગુલાબના છોડનો બગીચો કરે તો છોકરાને કેરી ભાળે, દેવી છોકરા ફૂલે ભાળે, છોકરા અંદર રમે ખરા. પરંતુ આપણે આંબો બાવળ વાવીએ છીએ, બોરડી વાવીએ છીએ, કંથેર વાવીએ છીએ, એટલે પછી આપણે ધ્યાન રાખવું જ પડે ભાઈ. કે ગમે છોકરાને કંઈક ભાઈ છોકરા જો ખુલ્લા પગે જતો નહીં, ત્યાં તને કાંટા વાગશે. કે કેમ કે તમે વાયો સજ બાવળ, વાઈ સજ બોયડી, એટલે તમારો કપડો બોયડીએ ભરાવાનો છે, તમારો કપડો કંથેરે ભરાવાનો છે, એ નક્કી જ છે. તો કહેવાનો મતલબ શું છે, પહેલાં જે પણ આપણે કરતા હોય, ભલે એક વખત હૃદયને પૂછી લેવું. આ હું ભલે કોઈએ તમને ગાળ દીધી, કોઈએ તમારું અપમાન કર્યું, કોઈએ તમારું ખરાબ કર્યું, તો હૃદયને પૂછી લો કે હું આમ કરીશ તો આનું ફળ કેવું મળશે. અને જો હૃદયને પૂછીને વાત કરશું અને સકારાત્મક જીવન જીવશું તો સાહેબ આખા કુટુંબમાં ક્યાંય તકલીફ નહીં આવે. કારણ કે કોઈની હાય લાગવાની નથી. બધાને તમે પ્રેમ જ આપવાના છો, બધાને તમે કરુણા જ આપવાના છો. તો સામે તમને પ્રેમને કરુણા જ મળવાની છે, સામે તમને સુખ ને શાંતિ જ મળવાની છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.